અરે વાહ દેવિકભાઈ, આ સુંદર મજાના એલિવેશન વાળા Bunglow છે, તો તેનું પ્લાનિંગ તો જણાવો.
ફોર બીએચકે બંગ્લોઝ અને બોતેર વાર જગ્યા સાથે. ચલો આવો, વિઝિટ કરાવું તમને. આપણે આકર્ષક એલિવેશન બનાવેલું છે. આ બંગલોમાં તમને બાર ફૂટનો ફ્રન્ટ અને ચોપન ફૂટની ઊંડાઈ મળશે અને ગેટ પેક સોસાયટી મળશે. તમને કોમન પ્લોટ આવશે અહીંયા.
અરે વાહ દેવિકભાઈ, આ ઈસ્ટ ઓપન છે હો, એટલે રહેવાની તો મજા જ આવે હો.
હા ઓ સાગરભાઈ, હવે ચલો આપણે અંદર એન્ટર થાશું. આપણે ફળિયામાં અહીંયા બોર આપેલો છે બસો સાઠ ફૂટનો. આ અંડર વોટર ટેન્ક છે. Wash basin plus washing area આપણે આપેલો છે. સેફ્ટી ડોર પણ આપીએ છીએ, જે બંને બાજુ લેમિનેટ પ્લસ બોસ લોક સાથે. અને મેઇન ડોર એ આપણે આખે આખો યુરોપા લોક અને હેવી લોકની સાથે આપણે આપીએ છીએ. બંને બાજુ લેમિનેટ્સ આપણે આપીએ છીએ. ચલો આપણે હવે લિવિંગ એરિયા તરફ જઈએ, જેમાં તમને ફૂલી ફેસિલિટી મળશે. એલ આકારે આખો સોફો રહેશે. આપણે બંગલોમાં બધી વિન્ડો મિની ડુમલ યુઝ કરેલી છે, જે હેવી વિન્ડોઝ છે. ફ્લોરિંગ ટાઇલ્સમાં આપણે બે બાય ચાર પ્રીમિયમ ટાઇલ્સ આપેલી છે, જે એપોક્સી વાટા સાથે.
અરે વાહ દેવિકભાઈ, ખૂબ સારું કામ છે. હવે અમારા દર્શક મિત્રોને સાઇટ વિઝિટ કરવી હોય તો પ્રાઇસ તો જણાવો, જેથી ખ્યાલ આવે.
આપણે આ બંગલોસની પ્રાઇસ રાખેલી છે એકસઠ લાખ એકસઠ હજાર અને એમાં પણ આપણે પીઓપી આપેલું છે અને લાઇટિંગ સાથે અને કલર પણ આપેલા છે અને અહીંયા ટીવી યુનિટ પણ આપણે આપેલું છે, જેમાં તમારે પૂરેપૂરી ફેસિલિટી આપેલી છે. આમાં તમારે કંઈ પણ વસ્તુનો ખર્ચો કરવો પડે એમ નથી.
દેવિકભાઈ, બધા જ રૂમમાં પીઓપી લાઇટિંગ મળી જવાનું છે?
હા.
તો દર્શક મિત્રો, આ મકાન ખરીદ્યા બાદ પીઓપી, લાઇટિંગ અને કલર માટે તમારે કોઈ પણ પ્રકારનો ખર્ચો ત્યારબાદ કરવાનો નહીં રહે.
કિચનમાં પણ આપણે ગ્લાસ વાઇટ પ્લેટફોર્મ આપેલું છે અને સિંક આપેલી છે, જેમાં સિંગલ લીવર સિસ્ટમ આપેલી છે અને આપણે આરઓનો પોઈન્ટ આપેલો છે અને ચીમનીનો પોઈન્ટ આપેલો છે અને અહીંયા કબાટ આપેલો છે આપણે અને અહીંયા ફ્રીજનો સ્પેસ આપેલો છે આપણે. ચલો રૂમ તરફ જઈએ આપણે. હવે રૂમમાં પણ તમને પૂરતો સ્પેસ મળશે અને એમાં પણ તમને આ અટેચ વિન્ડો આપેલી છે અને એમાં ફૂલી વિન્ડો છે અને એમાં પણ તમારે વોશિંગ એરિયા આવી જશે. ટોયલેટ આપેલું છે, ટોયલેટ પ્લસ બાથ અટેચ છે અને એમાં પણ આપણે સિંગલ લીવર, શાવર, બધી એસેસરીઝ ટોટલી ફિટ કરેલી છે અને આ બાજુ આપણે કબાટ આપેલો છે રૂમનો, જે પૂરેપૂરો યુઝેબલ છે. ચલો જઈએ ફર્સ્ટ ફ્લોર. હવે તો ત્યાં આપણે સ્ટેર પર આપણે પ્રોફાઇલ લાઇટ આપેલી છે અને આપણે એસએસની રેલિંગ આપેલી છે. બંને બેડરૂમની વચ્ચે આપણે સ્ટોરેજ એરિયા મળે છે અથવા તમે પૂજા રૂમનો પણ યુઝ કરી શકો. ચલો આપણે રૂમ ટુ તરફ જઈએ. આ રૂમમાં આપણે બધી ફેસિલિટી આપેલી છે, લાઇટિંગ, પીઓપી સાથે. આ બાજુ આપણે કબાટ આપેલો છે, આ આપણે ટીવી યુનિટ આપેલું છે અને આપણે આ થ્રી ટ્રેક વિન્ડો સાથે આપણે આપેલું છે, મચ્છરજાળી સાથે. આ ચલો, પોર્ચ પણ અહીંયા સારો એવો છે. તમે પોર્ચમાં સરસ રીતે બેસી શકો, એન્જોય કરી શકો એવડો સરસ પોર્ચ આપણે આપેલો છે. આપણે આ પોર્ચમાં ટફન ગ્લાસ આપેલા છે અને એલ્યુમિનિયમ રેલિંગ સાથે. ચલો આવો, આ બાથરૂમમાં આપણે ફૂલી વોલ ટાઇલ્સ આપેલી છે, એ પણ પ્રીમિયમ વસ્તુ. અને આપણે બાથ એસેસરીઝ બધું કમ્પ્લીટ સિંગલ લીવર સાથે આપણે આપેલું છે. અને ચલો આવો, આપણે ત્રીજા રૂમ તરફ જઈએ. આ રૂમમાં પણ આપણે બધી વસ્તુ પીઓપી, લાઇટિંગ બધી વસ્તુ આપણે આપેલી છે. અને આ બાજુ આપણે કબાટ આપેલો છે અને આમાં પણ વિન્ડો આપેલી છે થ્રી ટ્રેક જાળી સાથે. અને આમાં પણ આપણે વોલ ટાઇલ્સ ચેન્જ આપણે આપેલી છે સિંગલ લીવર સિસ્ટમ સાથે. બધી બાથ એસેસરીઝ કમ્પ્લીટ ફિટ આવશે આપણે. ચલો હવે આપણે સેકન્ડ ફ્લોર તરફ જઈએ. હવે ત્યાં પણ આપણે સ્ટોરેજ એરિયા અથવા પૂજા રૂમ તમે કરી શકો છો. અને આ આપણો ફોર્થ રૂમ છે, જેમાં પીઓપી ચેન્જ મળશે, લાઇટિંગ અને આ બાજુ કબાટ આપણે આપેલો છે. આ બાજુ આપણે થ્રી ટ્રેક જે સેકન્ડ રૂમમાં તમે જોયું એ જ રીતે સેમ રૂમ આવશે અને એ જ રીતે સેમ વિન્ડો આવશે અને એ જ રીતે આપણે આમાં પોર્ચ મળશે તમને. બાથરૂમમાં પણ તમને ટાઇલ્સ ચેન્જ મળશે અને ટોટલી વસ્તુ પ્રીમિયમ, એસેસરીઝ, સિંગલ લીવર બધી વસ્તુ કમ્પ્લીટ ફિટ. અને આપણે એ એક વસ્તુ છે કે આપણે બધી જગ્યાએ આપણે આ બોસના લોક આપણે આપેલા છે. અને અહીંયા હવે આપણે અગાસી તરફ જઈએ. અગાસીમાં પણ તમે જોઈ શકો છો કે ચાઇના મોજેક કરેલું છે, જેથી કરીને રૂમ ઠંડો રહે, કોઈ દી પાણી લીકેજ થવાનો ઇસ્યુ ન બને. અને આપણે આ વોશ કરવા માટે આપણે નળ પણ આપણે અહીંયા આપેલો છે. કપડાં માટે આ એંગલ પણ આપણે આપેલા છે ફિટિંગ. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે હજાર લીટરની વ્હાઇટ વોટર ટેન્ક મળશે તમને અને ચાઇના મોજેક સાથે.
દેવિકભાઈ, આ લોકેશન ઉપર પહોંચવા માટે એડ્રેસ તો જણાવો.
જે વી પરસાણા પાર્ક, આર કે પાર્કની બાજુમાં, સાધુવાસવાણી કુંજ રોડની બાજુમાં, ન્યૂ રેલનગર, Rajkot. અને તમે જોઈ શકો છો કે પૂરેપૂરું ડેવલપિંગ એરિયા છે. મેઇન ચાલીસ ફૂટનો રોડ છે અને આ આપણે ગેટ પેક સોસાયટી છે આખી.
દર્શક મિત્રો, ફૂલી રેસિડન્ટ એરિયા છે. એકવાર સાઇટ ઉપર વિઝિટ કરો અને વધારે માહિતી મેળવો દેવિકભાઈ પાસે.
આવા જ પ્રોપર્ટીના અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ Tech DSR ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.
હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.